Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
હા, નવા કપાના ચૌદો ભાઈ. અરે ભાઈ, તેરહો, બારહો.
મોટા ભાઈ ને પૂછ, મોટા ભાઈ મોકલી દે રાજુભાઈ.
પણ આમ તો ભીનું છે ને હું કઈ કાંઈ નહીં.
તો ફોન આવશે ભેગું ભાઈ, ઉપાધિ કરી મને મોકલી દે રાજુભાઈ.
આ ઇનકોના ગોડાઉનમાં હુકાઈ જાય બેટા,
તો મોકલી દે ને ભાઈ. હવે
આ ગાંડી વાળા ગોડાઉનમાં હુકાઈ જાય.
નવા કપાની પોઝિશન તો જો
આપણે બીટ કાઢો એમ કહું, દાદા આવી ગયા.
આ એની મેટ પર કીધું
દાદા આપણે
હાલો દાદા,
હજાર ભાઈ, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો બારસો રૂપિયા બારસો. દાદા આપણે
એવું નથી હવે ભાઈ,
તો એમાં કઈ કહેવાનું હોય ભલે તારે.
દાદા છે, દાદા લેવાનું.
બારસો ને એક ભાઈ થયું ભાઈ.
દાદા
પણ ભલે ને કાંઈ
લઈ આવ્યો અંદરથી ચેતન, લઈ આવો.
ભલે હું સડી જાઉં તને
પાંચ દસ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ પચીસ
અરે હજી આગું છે.
છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા કરજો ભાઈ.
પૂરા કરીને શ્યામ કરો.
શ્યામ.
તેરસો એક કરો મુરત. હા, એક કરો, એક કરો. રાજી તમે? હા, તેરસો એક કરજો.
તેરસો ને એક રૂપિયો નવો કપાસ ફૂલ હવા. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાકા. હાલો હવે કઈ
બી કરી નાખો કે બી ખેડૂત બ્રધર્સ રેડી જ છે.
ઈ છે ને ખેડૂત બધા અગિયાર થયા ભાઈ જીવભાઈ પંદરસો બાર ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ આડત્રીસ
એક ધારો જ આવશે.
હા,
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા રવિ હાલો ભાઈ
આ એક આ લેતા જાવ.
પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા. માલ સારો, થોડું પીળાશમાં.
ક્યાંય પીળું ન આવે.
અગિયાર અગિયાર પંદર અગિયાર એકવીસ
ઉપર આવે.
તો એકત્રીસ,
એકત્રીસ બત્રીસ
તેત્રીસ,
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
આ મોટો એકત્રીસ. હા હા, આડત્રીસ.
આડત્રીસ દાદા
મને મને ઘણા જો કે ખબર જ હતી, એટલે પછી બીજું મેં કીધું બોલીશ ને તો એને એમ લાગે કે કીધું. મારે કેવું હતું ને, હવે ખરેખર પૂછી લ્યો ને શું કરવું છે.
આડત્રીસ
ના ભાઈ, ભૈલુભાઈ, તમને મેં પૂછ્યું હતું, મેં એમને મળ્યો તો મારે એમને હું સાહેબ લખી દઉં પહેલા.
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા કરજો ભાઈ સાહેબ.
મારે ધંધા ગયા નથી, મારે ધ્યાન ન રાખવું પડે મારા મિત્રનું.
આવો
હાલે બગી.
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ખોટું કે બધે
જૂનું જૂનું.
પંદર હો
હા,
એટલે હું આ સાલી લખી લખાવી ન દઉં ગમે.
પંદર હો ચૌદ પચાસ
ચૌદ પચાસ પાકા મારે.
કયું ગામ છે ભાઈ?
ચૌદસો પચાસ
આ લીલાપુર છે. અને અંજવાડે જોવા દે.
ગુરુ
જટ બલવાન, જય ભગવાન.
પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાવન બાર એકાઠ રૂપિયા એવું દેખાય.
ક્યાંથી કાઢ્યું છે ને એવું?
આવું કેટલું છે દીપક?
બધું એક ખોલવું પડે તો
એમ નહીં, એટલે આવો આવો કપા જાજો નથી ને, પણ આ એવું ના એવું એટલે કઉ છું.
એક હરખું છે, આવું જ આવું જ બધું. હાલો.
એમ
એવું નીકળે તો પછી
આપણે આગળ નાલો ને જોઈ આપણે આગળ નાલો
હા ભાઈ, એમ કરો, હાલો. આગળ હાલો, આગળ.
સારું બન્યું.
કેટલા થયા?
એક ખાટ પાંચ ભાઈ ત્રણ ચાર પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચૌદસો ને ચોરાસી કરી દો ભાઈ એમાં.
આ મારા પાકા હાલ
ક્યાં
આવડું આ ગણવાનું કીધું પછી આપણે ક્યાં બીજો
હા બસ એમ જૂનું જ ગણો તમ તો, નબળું જ ગણો.
એમાં અલગ લખીએ ભાઈ.
નબળો હતો.
ભાવ નબળું ન હોય. હવે હરાજી થયા પછી ભાવ નબળું.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ માલ, પીળાશમાં, લેનાર શ્યામ.
કઈ નો હતી ને એને. હાવ હલકું નીકળે તો નો
સમજો ભાઈ, મારી વાત લઈને હું પેલી અઢાર છે ને,
હાવ નબળું ગણો હાલો ભાઈ, આના પંદરસો ને અગિયાર અમારે બીરુ દાદાના.
એમાં પાછી નહીં પડવાની, એમાં નાની પડવાની.
એમ એવું છે. પંદર અગિયાર ભાઈ. બસ બે ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ થયા ભાઈ.
બાપુ આખું છે કે હાલવા જ મોટું, જેના મોય એના કપા હારો છે, કપા સો ટકા હારો
પણ આ છે એને મને બેને નુકસાન તો એવું જ
અઠ્યાવીસ
કપા તો જોવો ને.
એમ કે આપણે ઉતાવળ બધા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયા
હારો છે નજિયા. જટ બલવાન, જય ભગવાન, જય મા કાલી ગોરખાવાલી, બલિદાન પરમ ધર્મ.
એકતાલીસ બેતાલીસ ભાઈ લે બેતાલીસ ભાઈ ભજીભાઈ હે ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ રૂપિયા તો.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.